અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ ઓગણપચાસ. દુષ્પ્રેરણ કરવાના પરિણામે કૃત્ય કરવામાં આવે તો અને તે માટે શિક્ષાની સ્પષ્ટ જોગવાઈ કરવામાં આવી ન હોય ત્યારે દુષ્પ્રેરણાની શિક્ષા. દુષ્પ્રેરણાના પરિણામે દુષ્પ્રેરિત કૃત્ય કરવામાં આવે તો અને તેના દુષ્પ્રેરણની શિક્ષા માટે આ સંહિતામાં સ્પષ્ટ જોગવાઈ કરવામાં આવી ન હોય તો જે કોઈ વ્યક્તિ કોઈ ગુનાનું દુષ્પ્રેરણ કરે તેને તે ગુના માટે ઠરાવેલી શિક્ષા કરવામાં આવશે. સ્પષ્ટીકરણ. ઉશ્કેરણીના પરિણામે અથવા કાવતરાને અનુસરીને અથવા જેનાથી દુષ્પ્રેરણ થતું હોય તેવી મદદથી કોઈ કૃત્ય કે ગુનો કરવામાં આવે ત્યારે તે કૃત્ય અથવા ગુનો તે દુષ્પ્રેરણના પરિણામે કરવામાં આવ્યો છે એમ કહેવાય. ઉદાહરણો. એ. ખોટા પુરાવો આપવા માટે ક ખને ઉશ્કેરે છે. તે ઉશ્કેરણીના પરિણામે ખ તે ગુનો કરે છે. ગુનાનું દુષ્પ્રેરણ કરવા માટે ક દોષિત છે અને ખ જે શિક્ષાને પાત્ર થાય તે જ શિક્ષાને તે પાત્ર કરે છે. બી. ક અને ખ ઝને ઝેર આપવાનું કાવતરું કરે છે. કાવતરાને અનુસરીને ક ઝેર મેળવી આપી ઝને આપવા માટે તે ઝેર ખને સોંપે છે. તે કાવતરાને અનુસરીને ખ કની ગેરહાજરીમાં તે ઝેર ઝને આપે છે, તેથી ઝ મૃત્યુ પામે છે. અહીં ખ ખૂન માટે દોષિત છે. ક કાવતરું કરીને તે ગુનાનું દુષ્પ્રેરણ કરવા માટે ઘોષિત છે અને તે ખૂન માટેની શિક્ષાને પાત્ર છે. કલમ પચાસ. દુષ્પ્રેરિત વ્યક્તિ દુષ્પ્રેરણનો ઈરાદો હોય તેથી જુદા ઈરાદાથી કૃત્ય કરે તો દુષ્પ્રેરણની શિક્ષા. વ્યક્તિ કોઈ ગુનો કરવાનું દુષ્પ્રેરણ કરે તેને દુષ્પ્રેરણનો હોય તેથી જુદા ઈરાદા કે જાણકારીથી દુષ્પ્રેરિત વ્યક્તિ તેવું કૃત્ય કરે તો બીજા કોઈ ઈરાદા અથવા જાણકારીથી નહીં પણ દુષ્પ્રેરણના હોય તે જ ઈરાદા અને જાણકારીથી તે કૃત્ય કર્યું હોય અને જે ગુનો થાત તે ગુના માટે.